નમસ્કાર મિત્રો, વાવનો વર્તારો, ગેનીબેન ઠાકોર ધર્મ સંકટમાં, કોને મળશે ટિકિટ, કોણ હશે એ ઉમેદવાર અને કોણ પહેરશે વાવ વિધાનસભાનો તાજ? ગેનીબેન ઠાકોર સાંસદ બની ચૂક્યા છે. ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટીની તમામ બેઠક જીતવાની હેટ્રિક પર રોક લગાવી દીધી છે. ગેનીબેન ઠાકોર અત્યારે દેશમાં ચર્ચાઈ રહ્યા છે, પરંતુ વાવ વિધાનસભા હવે ખાલી પડી છે. આ વાવ વિધાનસભા બેઠક પરથી ઉમેદવાર કોણ? કોંગ્રેસના પણ અને ભારતીય જનતા પાર્ટીના પણ ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરશી રબારી, આ બંને ગેનીબેન ઠાકોરના ભાઈ તેવી એક કહેવત છે. ગેનીબેન ઠાકોરના બે ભાઈ, એક ગુલાબસિંહ રાજપૂત અને એક ઠાકરશી રબારી, આ બંને એક કર્ણ એક અર્જુન. આ બંનેએ ખૂબ જ મહેનત કરી અને લોકસભા 2024ની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરને જીત અપાવડાવી. એક રબારી સમાજના મત આવ્યા, એક તરફથી રબારી સમાજના મત આવ્યા તો બીજી તરફથી ક્ષત્રિય સમાજના યુવાઓના મત લાવવામાં ગુલાબસિંહ રાજપૂત સફળ રહ્યા. હવે આ બેમાંથી જ કોઈ એકની પસંદગી કરવાની હોય તો ગેનીબેન ઠાકોર ધર્મ સંકટમાં મુકાય એ સ્વાભાવિક છે. ગેનીબેન ઠાકોર સામે પડકાર છે કે કોંગ્રેસના ઉમેદવાર શોધવા, સારા શોધવા, શ્રેષ્ઠ શોધવા કે જે 2022ની વિધાનસભાની વાવની પેટા ચૂંટણી જીતી શકે. ગુલાબસિંહ રાજપૂત એનએસયુઆઈના પ્રમુખ રહ્યા અને તેમના દાદાજી પોતે વર્ષો સુધી ધારાસભ્ય પણ રહ્યા. વાવ વિધાનસભામાં તેમનું પોતાનું નામ હતું અને આજ ગુલાબસિંહ રાજપૂત આજે રેસમાં સૌથી આગળ છે. ગુલાબસિંહ રાજપૂત આ પહેલા ધારાસભ્ય પણ રહી ચૂક્યા. 2019ની પેટા ચૂંટણીમાં તેઓ ધારાસભ્ય બન્યા હતા. આ વખતે ફરી પેટા ચૂંટણી છે. એ સમયે પરબતભાઈ પટેલે બેઠક ખાલી કરી હતી થરાદ. આ વખતે ગેનીબેન ઠાકોરે બેઠક ખાલી કરી છે વાવ. જોવું રહ્યું આ વખતે તેમને ટિકિટ મળે છે કે નહીં. ગેનીબેન ઠાકોર દિલ્હી જઈ ચૂક્યા છે. દિલ્હીમાં તેમના વધામણા થઈ ચૂક્યા છે. ગેનીબેન ઠાકોરની પસંદગી, ગેનીબેન ઠાકોરના આશીર્વાદ અતિ મહત્વના રહેશે. ગેનીબેન આંગળી ચીંધશે તેના પર કોંગ્રેસ વિશ્વાસ મૂકશે. ગુજરાત કોંગ્રેસની બેઠક મળશે હજુ પણ તેના પર અને ત્યારબાદ નામ નક્કી કરવામાં આવશે. જો કે સૌથી મોટી વાત એ જ છે કે ઉમેદવારોએ ગેનીબેન ઠાકોરને રાજી કરવાના છે. ગેનીબેન ઠાકોર જો તેમના કામથી, તેમની વાતોથી, તેમના ફ્યુચર મેપથી, રોડ મેપથી જો રાજી થશે તો ટિકિટ મળશે. ગેનીબેન ઠાકોરથી આ રસ્તો જશે ગુજરાત કોંગ્રેસના રાજીવ ગાંધી ભવન અને ત્યારબાદ દિલ્હી દરબાર અને ત્યારબાદ નામ આવશે સામે. પરંતુ ઠાકરશી રબારી પણ ચર્ચામાં છે. ઠાકરશી રબારી રબારી સમાજનું મોટું નામ છે. બનાસકાંઠા કિસાન કોંગ્રેસ સેલના ચેરમેન પણ છે.
જિલ્લા પંચાયત સભ્ય પણ. અને મુખ્ય વાત એ છે કે રબારી સમાજના 70% મત 2024ની લોકસભા ચૂંટણીમાં તેઓ લાવવામાં સફળ રહ્યા છે. આ ઠાકરશી રબારી ગેનીબેન ઠાકોરનો એક હાથ કહેવાય. ગેનીબેન ઠાકોર માટે ઠાકરશી રબારીએ ખૂબ જ કામ કર્યું. આ ઠાકરશી રબારી પણ અત્યારે રેસમાં છે. એક વાત અતિ મહત્વની છે કે ભારતીય જનતા પાર્ટીની જેમ કોંગ્રેસમાં પણ હવે વાત આવવા લાગી છે કે હું નહીં તો હું નહીં, મારે નથી લડવી, એ લડ. જો કે મનમાં હોય કે ટિકિટ આપે, મારે ચૂંટણી લડવી છે, પરંતુ સામે સામે મીડિયા સમક્ષ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે એ લડતા હોય તો મારે ચૂંટણી નથી લડવી. એટલે કે ઠાકરશી રબારી તેવું કહી રહ્યા છે કે ગુલાબસિંહ રાજપૂત ચૂંટણી લડે તો મારે ટિકિટ નથી જોતી. ગુલાબસિંહ રાજપૂતનું તેવું છે કે પક્ષ નક્કી કરશે, ઠાકરશી રબારી લડતા હોય તો મારે નથી લડવું. હવે આ બંને વચ્ચે ધર્મ સંકટમાં છે ગેનીબેન ઠાકોર. કોઈ એકની પસંદગી કરે અને ત્યારબાદ સંકલન તૂટે એ ગેનીબેન ઠાકોર ન કરી શકે. આટલી મોટી ભૂલ ગેનીબેન ઠાકોર ન કરી શકે. ગેનીબેન ઠાકોર જોશે, તેલ અને તેલની ધાર જોશે, નક્કી કરશે ઉમેદવાર અને ત્યારબાદ આપણી વચ્ચે હશે. ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર કોણ હશે એ પણ મહત્વનું છે. ગુલાબસિંહ રાજપૂત આવે, ઠાકરશી રબારી આવે, પરંતુ તેની સામે ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ હશે? ભારતીય જનતા પાર્ટીમાંથી નામ ચાલી રહ્યા છે સ્વરૂપજી ઠાકોર. 2022માં વિધાનસભા લડ્યા, ગેનીબેન ઠાકોરને ટક્કર આપી હારી ગયા, પરંતુ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી શંકર ચૌધરી તેને મેદાને ઉતારી શકે છે. આ સાથે પરબતભાઈ પટેલના પુત્રનું નામ પણ છે, મુકેશજી ઠાકોરનું નામ પણ છે. આ નામો વિશે આપણે ચર્ચા કરી છે આ પહેલા પણ, પરંતુ ગુલાબસિંહ રાજપૂત અથવા ઠાકરશી રબારી આવે છે તો શું તેઓને તે ટક્કર આપી શકશે? મુખ્ય વાત એ છે કે સ્વરૂપજી ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂત વચ્ચે 2022ની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની જંગ થાય તો કોણ જીતી શકે? આ સર્વે ચાલી રહ્યો છે. એક વાત એ પણ છે કે ઠાકરશી રબારી લડે તો પણ શું પરિણામ આવી શકે? આ પણ એક આખે સમીકરણો છે. હાલ તો અત્યારે ચર્ચા ચાલી રહી છે કે કયા હશે ઉમેદવાર. અત્યારે જોકે દરેક ઉમેદવારો કોઈ બહાર આવીને બોલતા નથી, કોઈની પ્રવૃત્તિ પર લાગતું નથી, પરંતુ ગુલાબસિંહ રાજપૂત અત્યારે આગળ ચાલી રહ્યા છે. કોંગ્રેસ તે એવું પણ કરી શકે કે બંનેમાંથી એક પણ નહીં અને કોઈ નવો ચહેરો છે સામે આવી શકે. k p gadhvi પણ ચર્ચામાં છે. ખૂબ જ જૂના અને સિનિયર નેતા છે, સારા સલાહકાર રહ્યા છે અને તે પણ ગેનીબેન ઠાકોરના નજીકના છે. k p ગઢવી પણ આ બંનેના વાતો વચ્ચે k p ગઢવી પણ ટિકિટ લઈ જઈ શકે છે. જોકે ચાન્સ ઓછા છે, પરંતુ તક તો મળી શકે.
ગેનીબેન ઠાકોર માટે હાલ તો મુશ્કેલી છે. વાવનો વર્તારો અમે સતત કહી રહ્યા છીએ, અલગ અલગ નામો ચર્ચાઈ રહ્યા છે. આવનાર સમયમાં ખબર પડશે. પાણીના પ્રશ્ન છે, આ સાથે વાવના વિકાસના પણ પ્રશ્ન છે. ગેનીબેન ઠાકોરે ત્યાંના અધિકારીઓ પર પકડ રાખી એ મુજબની માહિતી છે. ગેનીબેન ઠાકોર બાદ કોણ પકડ રાખી શકશે? ગેનીબેન ઠાકોર બાદ વાવનો હોકારો કોણ બનશે? ગેનીબેન ઠાકોર બાદ કોંગ્રેસમાં ગેનીબેનનો જ વિકલ્પ કોણ બનશે? ગેનીબેન ઠાકોર બાદ વાવ વિધાનસભા કોણ સંભાળશે? આ સૌથી મોટો સવાલ છે. આપની પાસે આનો જવાબ હોય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. આપના અભિપ્રાયની રાહ રહેશે. ગુલાબસિંહ રાજપૂત કે ઠાકરશી રબારી કે પછી કોઈ અન્ય ઉમેદવાર? ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ? સ્વરૂપજી ઠાકોર, મુકેશજી ઠાકોર, શૈલેષ ચૌધરી, શૈલેષ પરબતભાઈ ચૌધરી કે પછી અન્ય કોઈ ચહેરો? આપના અભિપ્રાયની રાહ રહેશે. આપ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ તમામ નામ ચર્ચાઈ રહ્યા છે અને મુખ્ય વાત એ છે કે ગેનીબેન આ ધર્મ સંકટમાંથી કઈ રીતે બહાર નીકળશે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.